વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી આ બેઠક સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શ્રીધલ મિશ્રના ના અધ્યક્ષ સ્થાને મળી હતી બેઠક દરમિયાન કુલ નવ વિવિધ કામોની ચર્ચા કરવામાં આવી જેમાં તમામ કામો ને મંજૂરી આપવામાં આવી આ બેઠકમાં ઓડિટ વિભાગ મિકેનિકલ શાખા સયાજી વિભાગ પાણી પુરવઠા વિભાગ પાર્ક અને ગાર્ડન શાખા તેમજ આઈટી વિભાગના મહત્વપૂર્ણ પ્રસ્તાવોને મંજૂરી આપવામાં આવી હતી શહેરના વિકાસ અને નાગરિક સુવિધાઓના વિસ્તરણ માટે આ કામો મહત્વપૂર્ણ ગણાય છે સ્થાયી સમિતિ દ્વારા તમામ કામોને મંજૂરી મળતા હવે આગામી દિવસોમાં આ યોજનાઓના અમલ માટે ત્વરિત પગલા લેવામાં આવશે આજની સ્થાયી સમિતિની બેઠકમાં નવ જેટલા પ્રપોઝલ ચડાવ્યા હતા રેગ્યુલર અને એક તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે ખાસ કરીને બે ઓડિટના રિપોર્ટના કામ હતા બંનેને જાણમાં લેવામાં આવ્યા છે અકોટના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા જે ટ્રી લવર એજ્યુકેશન રિસર્ચ ફાઉન્ડેશન છે એને જે વૃક્ષારોપણનું કામ ચાલી રહ્યું છે એમાં પાણી પીવડાવવા માટે ચાર લાખ નેવું હજારના ખર્ચે ટાટા એક્સ ગોલ્ડ સીએક્સ પેટ્રોલ મોડેલનો જે ટેમ્પો લેવાનો હતો તે કામને મંજૂર કરવામાં આવ્યું છે સયાજીબાગ જુ ખાતે જે અવિરી છે એમાં નવીન એક્ઝોટિક બર્ડ લેવાના હતા ચોર્યાસી લાખ સડસઠ હજારના કિંમતના એ કામને મંજૂર કરવામાં આવી છે ખાસ કરીને આ જે એક્ઝોટિક બર્ડ છે એમાં ખૂબ રેર સ્પીસીસના સ્કાર્લેટ મેકો એમેઝોન પેરોટ પેન્ટાગોનિયન કોનુર બ્લ્યુ ક્રાઉન પીઝન એકલેક્ટસ પેરોટ બ્લુ એન્ડ ગોલ્ડ મેકો ઓસ્ટ્રીચ આફ્રિકન ગ્રે પેરોટ ર્યુસ પિઝન્ટ રિંગનેક પીઝન્ટ સિલ્વર પીઝન્ટ ને ક્રિસ્ટેડ કાકાટું એટલે કહી શકાય કે એવેરીના આકર્ષણમાં વધારો થશે એવેરીની જે આવક છે વાર્ષિક દોઢ કરોડ રૂપિયાની એમાં પણ વધુ ફૂટફોલ આવશે અને વધારો થશે એટલે ખૂબ આકર્ષક કામ છે અને એ કામને પણ સ્થાયી સમિતિ મંજૂર કર્યું છે તરસાલી જે નવીન વિકસિત વિસ્તાર છે જેમાં પાણીનો સપ્લાય અવિરતપણે મળતો રહે અને ફોર્સ વધે એ માટે બુસ્ટર સેશનનું કામ હતું જેને તેર પોઈન્ટ નેવું ટકા વધુ મુજબ વીસ કરોડ ચુમ્માલીસ લાખના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે ખાસ કરીને આ કામની વાત કરીએ તો પાંચ એમએલ ઇનો બૂસ્ટર બનાવવાનો છે લગભગ છ કિલોમીટરની આસપાસનું નેટવર્ક છે અને છ જેટલા પંપો બારસો ગન મીટર પ્રતિ કલાક બસો પચીસ વોટના પિસ્તાલીસ મીટર હેડવાળા પંપ મૂકેલા છે અને જેમાં બુસ્ટરનું સિવિલ વર્ક છે જે ફીડર લાઇનનું કામ છે તથા પ્લોટનું ડેવલપ કરવાનું કામ છે ઇલેક્ટ્રિકલ મિકેનિકલ ડિપાર્ટમેન્ટનું કામ છે ખાળા સિસ્ટમ છે અને પાંચ વર્ષનું ઓવેન ડેમ છે માર્કેટથી બે પોઈન્ટ ઓગણત્રીસ ટકા સુધીનું ડાઉન પેમેન્ટ છે એ લાંબા ગાળાના પાણી પુરવઠા માટેના આયોજન છે એમાં ખૂબ અગત્યનું કામ છે જે દક્ષિણ વિસ્તારના તરસાલીની આજુબાજુના વિસ્તારમાં પાણી સપ્લાયમાં વધારો થશે બાર મહિનાની મુદતમાં આ કામ કરવાનું છે પૂર્વ ઝોનમાં ડાળ જે ઝાડની ડાળીઓ ટ્રીમિંગ કરવાનું છે એ કામમાં ત્રીસ લાખ રૂપિયાનો વધારો માગવામાં આવ્યો જે મંજૂર કરવામાં આવે છે ઉત્તર ઝોનમાં આ જ રીતે ટ્રીના બ્રાન્ચિસનું ટ્રેમિંગ કરવા માટેનો વિચારો છે જેમાં પચાસ લાખની નાણાકીય વધારો કરવામાં આવે છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જાહેર જનતાની ફરિયાદોનું સરળતાથી નિરાકરણ થાય તે માટે ચોમાસાના ચાર મહિના માટે પંદર હજાર રૂપિયા માસિકના ખર્ચે એક કર્મચારી એવા પાંચ કર્મચારી લગભગ ત્રણ લાખના ખર્ચે આ કોલ સેન્ટરમાં આવતી ફરિયાદનું ઝડપથી નિરાકરણ થાય એ માટે કામ કરવામાં આવ્યું છે એવી જ રીતે પશ્ચિમ ઝોનમાં જે વાર્ષિકી જા પંચોતેર લાખની મર્યાદામાં પથ્થર પેવિંગ કરબીંગ કરવાનો વિચાર હતો જેમાં વીસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં જે મંજૂર કરવામાં આવે છે